બે પ્રકૃતિ પ્રેમીઓએ મુંદ્રા વન વિભાગ ઉપર શું કામ આક્રોશ વ્યક્ત કર્યો? પર્યાવરણ, પાણી, પ્રકૃતિ, કપાતા જતા વૃક્ષો, વધતો જતો જમીન દબાણ, ખનીજ ચોરી વગેરે મુદ્દાઓને લઈને જળ સંચય અભિયાનના પ્રણેતા નાના ભાડિયા ગામના દેવાંગભાઈ ગઢવી અને મોટી ખાખર ગામના પ્રકૃતિ પ્રેમી કરશનભાઈ ગઢવીએ તંત્ર અને સરકારને કડક પગલાં લેવા જણાવ્યું હતું.
મિત્રો, આજે આપણે જોઈ રહ્યા છીએ કે પર્યાવરણ બચાવવાની, પ્રકૃતિને બચાવવાની વાતો થાય છે, ત્યારે આજે ધોમધખતો તાપ છે ને તાપ દિવસે દિવસે ગરમી વધતી જાય છે. જો આપણે મિત્રો પ્રકૃતિને નહીં બચાવીએ તો આપણા પર્યાવરણનું નાશ થશે અને આ આપણે જોઈએ છીએ કે જીવસૃષ્ટિ આપણી એનો પણ નાશ થશે. આજે મિત્રો, આજે માંડવીથી અમે મુંદ્રાની મુલાકાતે જતા હતા ત્યારે રસ્તામાં મોટી ખાખર પાસે દેવાંગભાઈ મળ્યા. દેવાંગભાઈ સાથે થોડી ચર્ચા થઈ અને થોડી વાર રહીને પ્રકૃતિ પ્રેમી કરશનભાઈ ગઢવી એ પણ ગામમાંથી જ્યારે નીકળ્યા એમની સાથે મુલાકાત થઈ. તો જોગાનુજોગ જળ સંચય અભિયાનના પ્રણેતા અને પ્રકૃતિ પ્રેમી દેવાંગભાઈ ગઢવી નાના ભાડિયા. મેં તો દેવાંગભાઈ, હમણાં હાલમાં શું પરિસ્થિતિ ચાલે છે? આટલો બધો ઉકળાટ છે આજે આપણા કચ્છમાં તો હલો ઓછી ગરમી છે, પણ આ મોટા શહેરોમાં જે પ્રદૂષણ દિવસે દિવસે વધી રહ્યું છે, ઉદ્યોગો વધી રહ્યા છે, પછી વાહનો વધી રહ્યા છે, તો આની કેટલી અસર થઈ શકે? તો દેવાંગભાઈએ કીધું કે આપણે જો વૃક્ષોનું વાવેતર નહીં કરીએ અને વૃક્ષો નહીં રહે તો આપણે આપણું અસ્તિત્વ જોખમાશે. તો મિત્રો, આજે આપણે જોઈ રહ્યા છીએ આ મુંદ્રા વિસ્તારની અંદર ઉદ્યોગો વધ્યા છે. સામે હું વાત કરું તો વૃક્ષોનું પ્રમાણ એટલું જોઈએ એટલું આ વિસ્તારમાં છે નહીં અને જે વૃક્ષો છે એ પણ કપાઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક વન વિભાગની પણ આમાં બેદરકારી સામે આવી રહી છે એવું પ્રકૃતિ પ્રેમી કરશનભાઈ પાસેથી જાણવા મળ્યું છે. તો વધુ આપણે એમની પાસેથી જાણીએ. કરશનભાઈ, આ વિસ્તારમાં વૃક્ષોનું પ્રમાણ ઓછું અને ઉદ્યોગો વધી રહ્યા છે, પ્રદૂષણ મુંદ્રા પંથકમાં વધી રહ્યું છે, ત્યારે આપ શું કહેશો?
જય માતાજી. હું મોટી ખાખરથી કરશન ખેતસિંહ ગઢવી, તાલુકો મુંદ્રા, જિલ્લો કચ્છ ભુજ. આઉં જરા કચ્છી में ॻाल्हि कंदोसीं त कच्छी माण्हूअ खे सम्झाइजे। पर्यावरण प्रेमी લગભગ ચए त असीं पर्યાવરણ પ્રેમી આહિयूं, पर मूंखे नथो लॻे हिन कच्छ मथे पर्यावरण प्રેમી आके 1000 में जानो ॾोह लभे अहिड़ा। कारण क वावाज़ोड़ो अचे पुठियां पंहिंजी कच्छ मथे 10% जी झाड़ छणिया, त 10% झाड़ छणे पुठियां माण्हू हाणे खपो ॾियण मंडण आई, नीले झाड़ खे न पटी कत्ले आम करे रही। हाणे त मशीन निकिरी आई, 5 मिनट में झाड़ जहिड़ो झाड़ कपाजी वञे।
त आ ॿिए गाम जी त मूंखे ख़बर उछी आहे, पण मुंहिंजी वॾी खाखर जी ॻाल्हि करियां त वॾी खाखर गाम में जॾहिं आउं डेली सर्विस ॾिसां थो, 2 थी 4 गाॾियूं अचे थियूं वञे थियूं, झाड़ कपाजे था। अने हाणे जेको वाड़ी में झाड़ हुआ उहो घणखरा कपे गणाया, हाणे जंगल में वञे था। जंगल में जेको पाण देसी बावर चऊं, जिते लखों रुपया ख़र्चींदे न मिले ने 100-100 वरे जा झाड़ उभल आहिनि डौन भाई, એ પણ કપે રહ્યા આહિनि। અને આઉં મોટે બોતરે ફોટો પણ અहिड़ा કે हिन झाड़े जी डेली सर्विस यहाँ थी वेचाण थिए थो धोरण सर, अने वेचाण कंपनी द्वारा थिए थो। कंपनी में 50 ने 100 रुपया मण गिने था अने जंगल खाते के कत्लेआम करे रहिया आहिनि। हिकिड़े भरा गौचर कढी रहिया आहिनि, वॾा वॾा मथा, नंढो कोई पण नहीं, वॾा वॾा मथा गौचर कढी रहिया आहिनि, गौचर जी कोई पुछा नथो करे ने हाणे झाड़े जी पुठ गिणाया। એટલે ખાસ કરીને પર્યાવરણ પ્રેમી જંગલ ખાતો, ખાસ મુંદ્રા તાલુકો જંગલ ખાતો ખાલી જંગલ ખાતે પૂરતો જ આ ધ્યાન સમૂરો પણ નહીં. અને ઝાડ કે નપટ નિખામ કઢી રહ્યા વડી ખાખર જે અંદર में जिते सूरज न ॾिसजे अहिड़ी जॻहियूं हुयूं, हिते नपट की पण नहीं, नपट हिकिड़ो झाड़ पण आके ॾिसजे अहिड़ो नहीं, ई पोजीशन थी रही आहे।
કરશનભાઈ, વન વિભાગ કોલા એડો નિષ્ક્રિય દેશ में અચે તો એ કોલા એક્શન નતા કે?
वन વિભાગ નિષ્ક્રિય ॾिसजे तो इनमें मूंखे सरकार जी थोड़ी खामी ॾिसजे थी। इनमें जेको वॾा वॾा मथा आहिनि इन पुठियां ध्यान न ॾींदा त इन खे त करो जी आहे न वञे थो त कंहिंजो वञे थो, भारत देश जो सरकार जो वञे थो, इन खे करो से कम आहे, पैसे से कम आहे मिणी खे। त वन विभाग खातो अने सरकार खे हिकिड़ी विनंती आहे कि ख़ासि करे भाई अहीं ध्यान ॾियो इन पुठियां, न का पाला करे ने वेठेला छाई पण न रहंदी भॻवान।
મુંદ્રા વન વિભાગ जा अधिकारी आंजी मुलाकात गिने ने आके चए કે કેડા કેડા વન વિભાગ કે નુકસાન થઈ રહ્યો તો અહીં બતાઈંદા?
હા, તો 100% હું બતાઈંદોસીं केतिरा जंगल खाता वॾी खाखर में वाह, किथे किथे जबरियूं जबरियूं अहिड़ी जिते झाड़े जा इन जा सरकार द्वारा बनायल नर्सरियूं हुयूं, એ અॼु નાબૂદ थी वयूं, कीअं पण न आई। अने हाणे देसी बावर पुठियां पई रहिया आहिनि, इहे पण आउं वताई क्यां क्यां थी देसी बावर निकिरी आई, एतिरे आउं तयारु आहियां इन खे वताए लाइ कॾहिं अची सघंदा आहिनि।
તો ચોક્કસ મિત્રો, વન વિભાગ મુન્દ્રાએ પણ કરશનભાઈની મુલાકાત લેવી જોઈએ. અને આ જે અહીંયા જે વૃક્ષો જે કપાઈ રહ્યા છે એ જે કાપે છે એના ઉપર કડક એક્શન લેશે, શું લાગે છે?
હા, 100% એક્શન गिनंदा त 101% झाड़ बची सघंदा अहिड़ी आहे। अने असीं अॼु ही सातमो झाड़ बगीचो झाड़ जो उपाड़े रहिया आहियूं, कम से कम 2000 झाड़ उपाड़े रहिया आहियूं, पण इन में पण अमुक अमुक माण्हू आहिनि ई वॻे वारा आहिनि कपे था वञे, कोई ईअं जो राति जो थंभला तोड़े था वञे, ईअं करे ने पण नाश करी था। ऐं पोखियो त न त कीअं न ज़रूरु न आही, पण कीअं इन पुठियां थोरो ध्यान ॾियो त असांखे ॿाहिरि अचे त पुठियां हजी पण असीं हज़ारों झाड़ पोखी सघूं।
મિત્રો, આ મોટી ખાખર ગામ છે, અન્ય ગામોને પ્રેરણા આપે એવું આ ગામ છે. અહીંયા છે તે પાણી બચાવની કામગીરી સારી કરવામાં આવી છે. સમસ્ત મહાજન અને આ દેવાંગભાઈ ગઢવી, હું કહીશ કે આખા કચ્છની અંદર એક આખી મુહિમ ઉપાડી અને દેવાંગભાઈ આજે આગળ વધી રહ્યા છે. મા સોનલના આશીષ છે. અને દેવાંગભાઈ, આજે આપણે વાત કરીએ, આજે આ નર્મદા કેનાલમાં પણ આપણે જોઈએ છીએ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. નાની ખાખરમાં કાલે જ હજી કેનાલ તૂટી, નબળી કામગીરી, ગુણવત્તા વગરની.
સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો આમાં કરોડોનો ભ્રષ્ટાચાર કરતા હોય ને એક્શન ન લેવાતા હોય, આ ગંભીર બાબત કહેવાય. બીજો, આ વિસ્તારમાં આજે આપણે જોઈ રહ્યા છીએ, અહીંયાથી 100-150 જે આપણે આ ટોલા જે પસાર થઈ રહ્યા છે, આ રેતી ચોરી પણ થઈ રહી છે અહીંયા, ખનીજ ચોરી, આ બધા મુદ્દાઓ ગંભીર કહેવાય. હજી સુધી સરકાર જાગતી નથી. આપ શું કહેશો?
નમસ્કાર બધાને, હું છું દેવાંગ ગઢવી, જળસંચય અભિયાન. આજે અમે મુંદ્રા તાલુકાની અંદર ખાસ તો મારા સાથે અલીભાઈ સંઘાર છે, મુસ્લિમ સમાજના પ્રમુખ, અને અમે લોકો સુવિધાવાળા શાંતિભાઈ મારુવાળા, એમનો જે વૃક્ષારોપણ અને જળસંચયના કામની વિઝિટે આવ્યા હતા. અને પરેશભાઈ મેલા અને કિશનભાઈને ફોન કર્યો અને ખાસ કિશનભાઈની ઘણા દિવસોથી એવી અમારે અવારનવાર ફોન કરતા હતા કે પરેશભાઈ તમે આવો અમારા બાજુ, અમારા બાજુ. એટલે ખાખરની વાત નથી મિત્રો, આ સમગ્ર કચ્છની વાત છે. આ પ્રશ્ન કચ્છ, આખા કચ્છનો છે. બધા વાવાઝોડાના નામ ઉપર હવે વૃક્ષો જે કપાઈ રહ્યા છે એનો આપણે જોઈ ન શકીએ. આપણા સહન ન થાય. રોડ ઉપર તમે જો કલાક કલાકમાં ટ્રકો નીકળે છે, બિદડા હોય, ખાખર હોય, નાની ખાખર, મોટી ખાખર, તલવાણા, કોડા, આ બાજુ આખા પટ્ટાની અંદર માંડવી લગી, આખે આમ તો અંજાર લગી, આ પટ્ટાની અંદર મીઠા ઝાડ કપાઈ રહ્યા છે. આ અને જંગલ ખાતો મને તો એમ લાગે છે કે સુતેલો છે. જંગલ ખાતો છે એવો કે આ સરકારની એક ખાતો છે ને એ કઈ ખબર નથી કોઈને. રોડ ઉપર સાહેબ મોટા મોટા ટ્રકો ખટારા ભરે, ટ્રકો ભરે, એટલા બધા લકડા પડે છે મીઠા. કોઈ જંગલ ખાતો ખાલી પેપર ઉપર છે ને ખાલી પગાર લે છે. જંગલ ખાતો સાહેબ કામગીરી બિલકુલ ઝીરો જંગલ ખાતાની. હું નહીં, સરકારના અધિકારી પણ, સરકારના જનપ્રતિનિધિ ચૂંટેલા પણ કહે છે કે જંગલ ખાતો એટલે કાંઈ નહીં. કચ્છની અંદર ગમે ત્યાં ઝાડ કાપો એટલે જંગલ ખાતું તમને નથી પૂછતો. તમે ઘર માટે એક ઉઠગાડી કે એક ટ્રેક્ટર ભરો તો ખાન ખનીજ તમને પકડવા આવે છે. ટ્રકો ભરાય છે એની કોઈ પૂછા નથી કરતો. મિત્રો નોંધ કરે, સરકાર નોંધ લે. આમાં ગુજરાત સરકારને પણ કહું છું અને કચ્છના છ ધારાસભ્યને, સાંસદ સભ્યને કહું છું કે તમે જુઓ તો ખરા, આપણે આ બાજુ અબજો કરોડો સરકારનો આભાર છે. આ પાણી છે, આપ જોઈ શકો છો નર્મદા કેનાલ ઉપર, આ ક્યાંથી 1000 કિલોમીટરથી કેનાલ સરકાર લઈ આવી. સરકાર બહુ સરસ કામ કરે છે, પણ લોકલ સરકારી અધિકારી અને રાજકીય આગેવાનોને કહેવા માંગીશ, પ્રકૃતિની વાતો, ગૌ સેવાની વાતો ઘણી થાય છે, પણ તમે જુઓ તો ખરા હાલત તો જો કચ્છની, ઝાડ કપાય છે, ગૌચર ઉપર દબાણ વધે છે દિવસે દિવસે. 10 એકરની વાડી હોય ને 20 એકર બીજી, એટલે કે 30 એકરની વાડી છે. આ બહુ ખરાબ છે. સરકારને કહેવા માંગીશ કે દરેક ગામની અંદર સર્વે કરવામાં આવે, 100 એકર જમીન તો દબાણમાં છે. જે મોટા માથાઓ છે કિશનભાઈ, મોટા માથા વાડી 5 એકરની વાડી 10 એકર દબાણ કરીને બેઠા છે. હવે નાનો માણસ 100 ચોરસ વાળનો પ્લોટ ખપતો જ નથી મળતો. આ વાત વાસ્તવિકતા સાચી છે. કોઈના માટે વિરોધ કરવા માટે અમે એ દેસર અને ખાખરની વચમાં નથી આવ્યા. 100 ચોરસ વાળનો નાનો માણસ હોય મારા જેવો, તો અમને 100 ચોરસ વાળનો પ્લોટ ખપતો હોય તો ક્યાં કોઈ જવાબ નથી દેતો. આ ધારાસભ્યો બધા નોંધ લે, ગંભીરતાથી નોંધ લે. આવનારી સમયની અંદર ઇન્ડસ્ટ્રીયલ વધી રહી છે, સારી વાત છે, રોજગાર વધી રહ્યો છે, સારી વાત છે, પણ સાથે સાથે પર્યાવરણનો વિનાશ થઈ રહ્યો છે કચ્છની અંદર અને મોટા માથાઓ જમીન ઉપર કબજો કરી રહ્યા છે. આ બહુ મોટો ષડયંત્ર છે. હું ભૂપેન્દ્રભાઈને કહીશ કે તમે ગુજરાતનો કચ્છનો સર્વે કરો, કેટલી જમીનો છે રેવન્યુ રેકોર્ડ ઉપર. ખાલી સી સરકાર સર્વે નંબર not કરજો, શ્રી મા ન્યૂઝના માધ્યમથી તમે જોજો, વિડીયો શેર કરજો. શ્રી સરકાર ખેતર દરેક ગામની અંદર 20-20 ખેતરો પર લોકોનો કબજો છે, માથાભારે શખ્સો છે, એનો નોટ કરે. ખાલી ગુજરાત સરકારને કહું છું કે ઓનલાઈન તમે શ્રી સરકાર ખેતર ગોતો, કોઈ કલમમાં શ્રી સરકાર જે બની ગયા હોય ખેતર, એના ઉપર બધા ખેતરો ક્યાં ગયા સાહેબ? એટલી બધી મિલકત છે ને, કચ્છનો જળ સંચયનો જે પ્રશ્ન છે ને, એ જમીનનો કબજો ખાલી લઈ લે ને પાછો, અને સરકાર ખાલી વેચે ને શ્રી સરકાર ખેતર, તો એમાંથી સમસ્યા નર્મદાની જરૂર નથી, એટલો બધો કામ થઈ જાય. 50 લાખ રૂપિયાનું કામ ડેપા ગામની અંદર થયો છે. મોટી ઘાઘરમાં 20-25 લાખનો ગયા વખતે કામ થયો છે. તો અહીંયા તમે કામ તો જો, જ્યાં 2500 3000 ટીડીએસના હતા પાણી, ત્યાં આજે 800 ને 900 1000 ટીડીએસના પાણી છે મોટી ઘાઘરની અંદર. મોટી ઘાઘર જયંતભાઈ ગંગર એક મોટો નામ જૈન સમાજનો અને નાના માણસ તરીકે મોટી ખાગરમાં કામ કરે છે. પ્રભુભાઈ ગઢવી અમારો ચારણ સમાજની સમગ્ર કચ્છનો એક રત્ન છે અને જગડુસા દાતા. રતનભાઈ તાલુકા પંચાયત, ઘણા બધા કુલદીપસિંહ બાપુ જાડેજા, મહેશભાઈ, હરેન્દ્રસિંહ, ઘણા બધા આ ગામના આગેવાનો છે. હું નામ લઉં એટલા ઓછા છે. આ ગામની અંદર પર્યાવરણ માટેનો, વૃક્ષારોપણ માટે, જળ સંગ્રહ માટે અને પ્રાકૃતિક ખેતી માટે જબરજસ્ત આ ગામ મહેનત કરી રહ્યો છે. એટલે હું દરેક રાજકીય નેતાને આ કઈ વિરોધ કરવા માટે નથી આવ્યો. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, હું મતદાર છું નરેન્દ્ર મોદીનો, ખુલ્લામાં કહું છું. પણ લોકો જાગે, ભાજપના લોકો જાગે, કોંગ્રેસના જાગે, ચૂંટણી લેવા માટે 50,000 માણસ ડેલી ભેગી કાઢી નાખે. ગામમાં તળાવ બનાવવા માટે કોઈ નથી આવતો. સુજલામ સુફલામ ગયા વખતે જે સરકારે યોજના લઈ એમાં લખપતની બાજુ ઘણા બધા કૌભાંડ થયા. પરેશભાઈ, આપના Maa News ઉપર ઘણા બધા પેપરમાં ઘણા બધા આવ્યા, એની કોઈ વિઝિટ નથી કરતું. સુજલામ સુફલામના ઘણી બધી સંસ્થાઓ કામ કરે, હજી પૈસા નથી મળ્યા. ઘણી બધી એવી સંસ્થાઓ છે. હવે પ્રદૂષણ એવો થઈ જશે ને ગામની અંદર, ઇન્ડસ્ટ્રીયલ છે, એટલો બધો ઇન્ડસ્ટ્રીયલ છે ને કે વાત મૂકી દો. અને આવનાર સમયમાં હજી ભલે ઇન્ડસ્ટ્રી સરકાર લઈ આવે એના સાથે અમને વાંધો નથી, પણ સાથે સાથે પર્યાવરણનો અને નાના માણસનું ધ્યાન રાખે. 100 ચોરસ વાળાનો પ્લોટ નથી પડતો તે ગામડાના માણસોને એ બિચારા દબાણ કરીને બેસે છે ગરીબ માણસો, એના માટે ખ્યાલ કરે અને અબોલ્યા જીવો માટે ખ્યાલ કરે. અને માથા ભારે શખ્સો જે જમીન ઉપર કબજા કર્યા છે, 10 એકરની વાડીને 20 એકર બનાવી નાખે, તો એના ઉપર એને ધ્યાન દેવા જેવો છે. આ બધી વાસ્તવિકતા સાચી વાતો છે. આવનારી સમયની અંદર આપણે બધા મળી આ મોટી ઉંમરના માણસે કેમેરો નાખો ભાઈ, આ અલીભાઈ સંગાર છે, અહીંયા આવો પરેશભાઈ, આ અમારા રાહબર છે, એમની સલાહથી હું કામ કરું છું અને અમારા વડીલ તરીકે એમને અમે માનીએ છીએ. એ પોતે કહેતા હોય કે દેવાંત, એ કચ્છની હાલત નેરે જો, માથા ભારે મારું જમીન તે કબજો કરતા હોય છે, મારું કોઈ 100 ચોરસ વાળજો પ્લોટ ખપે તો નતો મળે. આ વાતો મિત્રો બહુ શેર કરજો ને સરકાર ભૂપેન્દ્રભાઈને પહોંચે, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી કને પહોંચે મારી વાત. આ માથા તમે ગ્લેમિંગ કાયદો કાઢ્યો સારો છે, પણ હજી આ 10 એકરની બદલે 20 એકર વાડી બેઠા છે એનું શું? એ કસનભાઈ, આ નાના માણસને પ્લોટ નથી મળતો. અને ગૌચર જમીન સરકારને મારે બે હાથ જોડીને વિનંતી છે, તમે સરસ કામ કરો છો. આ ગૌચર જમીન ઉપર ક્યાં તમે પણ સરકાર પણ 1 એકર ઉપર કબજો ન કરે. સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટની મનાય છે કે આ ટાવર જાય છે ને એ પણ ગૌચર જમીનમાં નહીં નાખવાની મનાય છે, તે છતાં માથા ભારે શખ્સો પવન ચક્કીનો ઘણા બધા વિરોધ કરવા આવે ને ઘણા બધા કોન્ટેક્ટ લઈને બેઠા છે, પણ મૂળ જે મૂળ સમસ્યા છે એનું શું સાહેબ? આપણે ઘણા માણસો એક પર્યાવરણ બચાવવા માટે પવનચક્કીના વિરોધ કરે છે, એ સાચી વાત છે, હું સપોર્ટ કરું છું, પણ સાથે સાથે વિનાશ થઈ રહ્યો છે. આ ગૌચરમાં જમીન તમે ટાવર નાખો છો એનું શું? માલિકીની જમીનમાં 20 લાખ 25 લાખ રૂપિયા લો છો. એ અમુક માથાભારે શખ્સો છે કચ્છની અંદર. સરકારને કહેવા માંગીશ, એનો લિસ્ટ બનાવો અને નોંધ અમે પણ પહોંચાડશું સરકારને મા ન્યૂઝના માધ્યમથી. એવો લિસ્ટ બનાવીને તમારા ગામમાં, તમારા વિસ્તારમાં ક્યાં પણ એવી ખોટી ગતિવિધિ થતી હોય તો અમારા કોન્ટેક્ટ કરી, મા ન્યૂઝનો કોન્ટેક્ટ કરી, જેમલસિંહભાઈની ટીમ, પરેશભાઈ જોશી એમનો કોન્ટેક્ટ કરી અને પર્દાફાશ કરો બધાને. આવનારા સમયમાં જમીન ક્યાં રહેશે એની હિસાબ કચ્છની પરિસ્થિતિ એવી છે, બહુ ગંભીર છે અને સરકાર તો ખાસ નોંધ કરે એમાં ગૌચર જમીન ક્યાં આપે જ નહીં, કોઈ ઇન્ડસ્ટ્રીને નહીં, ઉદ્યોગને નહીં, પોતાને પણ વાપરે નહીં, ટાવર્સ વાપરે અથવા માલિકીની જમીન વેચાતી લઈને કામ કરે. આવનારા સમયમાં આપણે જળ સંગ્રહના વધુ કામ થાય, નહીં તો જે આફ્રિકામાં જે હજારો ગામ ઘર બંધ થઈ ગયા, કિશનભાઈ બેંગ્લોરની અંદર પાણીની સમસ્યા, અમે શું કામ આવે છે? અમારા દીકરાના લગ્ન નથી કાંઈ, નથી કાંઈ જેમલસિંહભાઈના દીકરાના લગ્ન નથી, પરેશભાઈ નથી, અલીભાઈના નથી, કિશનભાઈના. બપોરના 12 વાગે શું કામ અહીંયા આવ્યા છીએ અમે? અમે પ્રકૃતિ માટે, અમે દેશ માટે, અમે મોદી સાહેબ ભેગા જ છીએ, એટલા માટે અમે અમારો હૃદયનો અંદરનો અવાજ છે, અંદરનો અવાજ સાંભળે સરકાર. અને આવનારા સમયમાં માથાભારે શખ્સો છે જે જમીન ઉપર કબજા કરીને બેઠા છે, નાના માણસને 100 ચોરસાલનો પ્લોટ નથી મળતો, એના માટે નાના માણસો માટે અને મૂંગા જીવો માટે અમે અહીંયા આવ્યા છીએ. હું છું દેવાંગ ગઢવી, જળસંચય અભિયાન. લોકોને વધુ વિડીયો શેર કરો. આપણે ચૂંટણી છે તો 50,000 માણસો, મેં મારી વાત રિપીટ કરીશ, 50,000 માણસો ભેગા થઈ ગયા, 20,000 માણસો ભેગા થઈ, પછી શું? પછી કાંઈ નહીં, પછી બસ બસ ખેલ ખતમ, વળી ક્યારેક હોત ભેગા થવાનું. એવી રીતે નહીં, જેવી રીતે કિશનભાઈની સમગ્ર ખાખરની ટીમ જે કામ કરી રહી છે પ્રેરણારૂપ છે. આવનારા સમયમાં જળ સંગ્રહ વધુ થાય કચ્છમાં અને વધુ વરસાદ થાય. મનોજભાઈ સોલંકી, રામકૃષ્ણ ટ્રસ્ટ, સોમનાથ દાદા કને હમણાં યજ્ઞ ચાલુ છે, વરસાદ સારી થાય સમગ્ર દેશની અંદર. રામકૃષ્ણ ટ્રસ્ટ એ પણ આવી રીતે જોડાઓ બધા બધા. મનોજભાઈનું નામ શું કામ લઉં છું કે એ લોકો સમગ્ર ભારતની અંદર સારી વરસાદ થાય એના માટે યજ્ઞ ચાલુ છે સોમનાથ દાદામાં. તો આપણે બધા મળીને પ્રકૃતિનું રક્ષણ કરીએ આવનારા સમયની અંદર, નહીં તો આપણું અસ્તિત્વ નહીં રહેશે ભાઈ. નમસ્કાર, જળસંચય અભિયાન, દેવાંગ ગઢવી.
ચાલો રામગઢ લફરા. રામનવમી તારીખ 17/4/2024 બુધવારના શુભ દિવસે
રામનવમી તથા રામદેવપીર મેળા નિમિત્તે પરમ પૂજ્ય સંત નારાયણ સ્વામી પ્રેરિત ભજન ઓટલા પર દર વર્ષની જેમ રામભાવ ભજન તથા સંતવાણીનું આયોજન કરવામાં આવેલ છે. સંતવાણીના કલાકારો નિરંજનભાઈ પંડ્યા ભજન સમ્રાટ, બિરજુભાઈ બારોટ ખ્યાતનામ ભજનીક,
વિજયભાઈ ગઢવીના મુખેથી સંતવાણીના સૂર સંભળાશે. આ સંતવાણી કાર્યક્રમમાં સર્વે ધાર્મિક ભાઈ બહેનોએ પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. શુભ સ્થળ રામદેવ પીર મંદિર, ગામ રામગઢ લફરા, મુંદ્રા, કચ્છ. સમય રાત્રે 10 કલાકે.
નિમંત્રક સ્વર્ગવાસી પ્રતાપસિંહ જાડેજા, રામગઢ લફરા, સ્વર્ગવાસી મણિલાલ આરસોની, વડાલાવાળા.